ભારતના પવિત્ર સિંહાસનના રાજદૂત શંભુ એસ કુમારને વેટિકનમાં યોજાયેલ સમારોહમાં પોપ ફ્રાન્સિસને ભારતના રાજદૂત તરીકે તેમના પ્રમાણપત્રો સત્તાવાર રીતે રજૂ કર્યા. શંભુ એસ કુમારન, જે ઓસ્ટ્રિયા અને મોન્ટેનેગ્રોના રાજદૂત તરીકે પણ સેવા આપે છે, પવિત્ર સિંહાસનમાં ભારતનું પ્રતિનિધિત્વ કરવા માટે તેમના સન્માનની વ્યક્તતા કરી. પવિત્ર સિંહાસન કેથોલિક ચર્ચની વૈશ્વિક સરકાર વેટિકન સિટી સ્ટેટમાંથી કાર્ય કરે છે, જેમાં પોપ ફ્રાન્સિસ તેના શાસક છે. વિયેના સ્થિત ભારતના દૂતાવાસે પૂર્વે ટ્વિટર પર આ સમાચાર શેર કર્યા. આ રાજદૂતી ઘટનાની મહત્વતાને હાઇલાઇટ કરે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ પવિત્ર રોમન કેથોલિક ચર્ચના કાર્ડિનલ તરીકે જ્યોર્જ જેબક કુઆડના ઉન્નતિ પર તેમની ખુશી અને ગૌરવ વ્યક્ત કર્યું. તેમણે અભિનંદન આપ્યા અને ભવિષ્યના પ્રયાસો માટે શુભેચ્છાઓ પાઠવી.